હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Shixak Sathe Rasoiમાં. આજે આપણે મગની દાળ અને ઘઉંના લોટમાંથી એકદમ ક્રિસ્પી અને ફરસી એવી પૂરી બનાવવાના છે. બહુ જ હેલ્ધી છે, બહુ જ સરળ છે ફ્રેન્ડ્સ. તમારે જરૂરથી આ રેસીપી ટ્રાય કરવાની છે. ગમે તો લાઇક કરવાનું અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેવાની, જે બિલકુલ ફ્રીમાં છે. તો એના માટે અહીં મેં મગની દાળને બે કલાક સુધી પલાળીને મૂકેલી અને તમારે થોડી જલ્દી હોય તો ગરમ પાણીમાં તમે દોઢ કલાક જેવી પલાળીને રાખી શકો છો. તો આ રીતની સરળતાથી તૂટવી જોઈએ અને સોફ્ટ થઈ જવી જોઈએ. અને ત્યારબાદ એક વાસણમાં મેં બે કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. રેગ્યુલર રોટલીનો જે આપણે લોટ વાપરીએ છીએ એ જ લોટ છે. લોટને આ રીતે ચાળીને આપણે ઉપયોગમાં લેવાનો છે. પછી એમાં બે ચમચી મોટી ચમચી ભરીને મેં બેસન ઉપયોગમાં લીધેલું છે. તો બેસન જરૂરથી નાખજો જો હોય તો, અને ના હોય તો તમે સ્કીપ કરી શકો, પણ એનાથી ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે. એમાં મેં એક ચમચી ધાણા જીરું પાવડર, એક નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરેલો છે. મોટી ચમચી ભરીને મેં એમાં તલ એડ કર્યા છે અને એક નાની ચમચી ભરીને જીરું એડ કર્યું છે અને અજમો આ રીતે એક ચમચી જેટલો હાથમાં મસળીને એડ કર્યો અને હિંગ એડ કરી છે. તો અજમો અને હિંગ જરૂરથી નાખજો, જેનાથી પચવામાં સરળ બને છે. સ્વાદ પ્રમાણે મીઠું અને પછી પલાળેલી દાળ એમાં એડ કરી દઈશું. તેનું પાણી કાઢીને આ રીતે દાળ એડ કરી દીધેલી છે અને પછી એમાં આપણે મોણ એડ કરીશું. તો આજે આપણે તેલનું મોણ એડ કરી રહેલા છે, તમે ઘી પણ નાખી શકો છો. આ રિફાઇન ઓઇલ છે. તમે ચાર ચમચી જેટલું આ ચમચીના માપથી તેલનું મોણ એડ કર્યું છે અને એ પરફેક્ટ માપ છે. અને એને સરસ રીતે મસળી લઈશું, જેથી એક એક દાણા ઉપર સરસ મોણનું કોટેશન આવી જાય અને એકદમ સરસ એવી ખસ્તા આપણી પૂરી બનીને તૈયાર થાય. તો સરસ એકથી બે મિનિટ જેવું આપણે મસરી મસરીને આ રીતે કરી લેવાનું અને પછી થોડુંક થોડુંક પાણી એડ કરતા જઈને કઠણ એવો આપણે લોટ બાંધવાનો છે. તો લોટ આપણે કઠણ બાંધવાનો છે, બહુ સોફ્ટ નથી બાંધવાનો. જો આ રીતનો આપણે બાંધવાનો છે તો આપણે એને હેન્ડલ કરી શકવા જોઈએ. અને આ રીતનું એક ગ્લાસમાંથી પોણી ગ્લાસ જેટલું પાણી વપરાયું, બાકીનું બચી ગયું છે. અને મેં ઉપરથી થોડુંક તેલ નાખીને આ રીતે ફરી ત્રણેક મિનિટ જેવું મસળી લીધું. પછી એમાંથી આ રીતે તમારે જે સાઇઝની પૂરી બનાવવી હોય એ સાઇઝની લોઈ તોડી અને પછી આપણે પાતળી વેલણની મદદથી એને વણી લઈશું. આ ટાઈમે આપણે તેલને પણ ગરમ કરવા માટે મૂકી દઈશું મીડિયમ ફ્લેમ પર, તો બહુ હાઈ ફ્લેમ નહીં રાખવાની. ત્યાં સુધી આપણે પૂરી પણ વણી લઈશું. તો બે કામ આપણે સાથે સાથે કરતા જઈશું. એક બાજુ પૂરી વણીને તૈયાર કરીશું અને આ રીતની પૂરી એક બેચ જેટલી તૈયાર થઈ જાય એટલે તેલને આપણે ચેક કરી લઈશું. તો તેલ બિલકુલ મીડિયમ ગરમ હોવું જોઈએ, બહુ ગરમ વધારે પડતું ના હોવું જોઈએ. જો હું નાખીને બતાવું છું તો થોડી વાર રહીને લોટનું ટુકડું ઉપર આવે છે. તો આ રીતનું જ મીડિયમ ગરમ તેલ આપણે જોઈએ છે. તો આ પોઈન્ટ પર આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવાની છે, બહુ વધારે સ્લો નથી રાખવાની અને એકદમ ફાસ્ટ પણ નથી રાખવાની. તે એક વખત મીડિયમ તેલ ગરમ થઈ જાય એટલે મીડિયમ ફ્લેમ પર જ આપણે પૂરી ફ્રાય કરીશું. તો આ રીતે નાખીને તરત આપણે એને નથી હલાવવાની, એની જાતે ફ્રાય થઈને થોડીક ઉપર આવે એટલે પછી આપણે એને પલટાવી લઈશું. તો રાહ જોવાની, તરત ને તરત નહીં પલટાવવાની. હવે આમાં મગની દાળ છે તે પણ સરસ ક્રિસ્પી થઈ જશે અને એટલો ફાઇન ટેસ્ટ આવે છે ને કે બજારથી પછી ક્યારેય તમે નહીં લાવો, ઘરે જ આ બનાવીને તૈયાર કરશો. અને કોઈ પણ ઓકેઝન પર, કોઈ પણ પ્રસંગમાં તમે એને બનાવશો એટલે ખાવાવાળા બધા તમારી તારીફ કરશે અને દરેક જણ તમને આ રેસીપી પૂછશે કે તમે કઈ રીતે બનાવી અથવા ક્યાંથી લાવ્યા. એટલી સરસ ટેસ્ટી આ પૂરી બનીને તૈયાર થાય છે અને ઘરનું એટલે હેલ્ધી પણ ખરું, બરાબર ને? તો આ રીતે જ બનાવો, બાળકોને ઘરનું જ ખવડાવો, જેથી બીમારીઓથી ઘણા દૂર રહી શકે. જો આ રીતની ગોલ્ડન ફ્રાય થાય, ગોલ્ડન લાઇટ કલર એના ઉપર આવે એટલે આપણે એને કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધી જ પૂરીને વણતા પણ જઈશું અને સાથે સાથે ફ્રાય કરતા જઈશું, જેથી આપણો ટાઈમ બચી જાય. તો જુઓ, બીજી બેચની પૂરી પણ મેં વણી લીધેલી છે, બહુ જ ઇઝીલી વણાઈ જાય છે. અને વણતી વખતે થોડુંક તેલ પાટલી પર લગાવી દેવાનું, જેથી બિલકુલ ચોંટે નહીં. અને તમે જોઈ શકો છો એકદમ ફટાફટ એવી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. હા, એને ફ્રાય થતાં થોડીક વાર લાગે છે, કારણ કે આપણે મીડિયમ ફ્લેમ પર જ એને ફ્રાય કરવાની છે. તો બહુ વધારે ક્રિસ્પી બની છે, જો હું તમને તોડીને બતાવું છું, અને એકદમ ભૂક્કો પણ થઈ જાય છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ પૂરી તમે જરૂરથી બનાવો, ટ્રાય કરો.
મંચુરિયન ભૂલાવી દે તેવો આજે કોબીજ અને પ્યાજનો આપણે નવો નાસ્તો જોવાના છે. ખૂબ જ સરળતાથી બની જાય છે અને ખાવામાં એકદમ સુપર લાગે છે. તમે જરૂરથી ટ્રાય કરજો, તમને સૌને ખૂબ જ ગમશે. તો ચાલો આપણે સુપર ટેસ્ટી નાસ્તો બનાવવાનો શરૂ કરીએ. તો આજે આપણે ઘઉંના લોટમાંથી અને બેસનનો ઉપયોગ કરીને આ નાસ્તો બનાવીશું. તો રોટલી બનાવવાનો બે કપ મેં લોટ લઈ લીધેલો છે અને એમાં ચોપ કરીને, એકદમ બારીક ચોપ કરીને ચારસો ગ્રામ જેટલું કોબી અને એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં આ રીતે ચોપ કરીને લઈ લીધેલી છે. તો કોબીની સાથે જ મેં ડુંગળીને પણ ચોપ કરી લીધેલી છે ચોપડમાં. એક મુઠ્ઠી જેવા ધાણાને ધોઈને ઝીણા કાપીને લઈ લીધા છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધી ચમચી હળદર પાવડર, દોઢ ચમચીની આસપાસ ધાણા જીરું પાવડર અને કશ્મીરી લાલ મરચું પાવડર એક નાની ચમચી અને ચાર નાની ચમચી ભરીને તલ, મોટી ચમચી હોય તો બે ચમચી, અને ગરમ મસાલો એક નાની ચમચી, લસણની પેસ્ટ અને મરચાં અને આદુની એક મોટી ચમચી પેસ્ટ લઈશું. મરચાં અહીં મેં તીખા લીધેલા છે, લીલા મરચાં, અને તેથી મેં કશ્મીરી લાલ મરચુંનો ઉપયોગ કરેલો છે. હવે એમાં આપણે તેલ એડ કરીશું. તો રિફાઇન ઓઇલ મેં ત્રણ ચમચી જેટલું એડ કર્યું છે, તો એનાથી સરસ એવા ખસ્તો આપણો નાસ્તો બનીને તૈયાર થશે. અને હવે આપણે બધી વસ્તુને એક વખત સારી રીતે મિક્સ કરી લઈશું. બધી વસ્તુ એકદમ સરસ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે પછી એમાં અડધા કપ જેટલો બેસનનો ઉપયોગ કરીશું અને બેસન એમાં એડ કરીશું. તો બેસન એડ કરવાથી નાસ્તાનો સ્વાદ બહુ સરસ આવતો હોય છે અને મંચુરિયન કરતાં પણ એનો ટેસ્ટ ખૂબ સરસ આવતો હોય છે અને હેલ્ધી પણ છે, કારણ કે આપણે ઘઉંના લોટમાંથી આ નાસ્તો બનાવીને તૈયાર કરેલો છે. હવે એમાં બિલકુલ થોડું થોડું પાણી એડ કરવાનું છે. તો પાણી વધારે એકસાથે બિલકુલ એડ નથી કરવાનું, કારણ કે કોબી અને પ્યાજ પણ પોતાનું પાણી છોડતા હોય છે, એટલે બિલકુલ થોડું થોડું પાણી એડ કરીને આ રીતનો મેં રોટલીના લોટ જેવો લોટ બનાવીને તૈયાર કરેલો છે. તો રોટલીના લોટ કરતાં થોડો કઠણ બનાવશો તો પણ ચાલશે, પરંતુ મારાથી થોડું પાણી વધારે એડ થઈ ગયેલું એટલે થોડો સોફ્ટ તૈયાર થઈ ગયેલો, તો પણ ઇઝીલી એનો નાસ્તો બનાવીને તૈયાર કરેલો મેં. હવે જુઓ, આ આ રીતે લોટ બંધાઈ ગયો છે અને હવે એને ઢાંકીને પાંચથી દસ મિનિટ જેવું રહેવા દઈશું. તો તમારી પાસે ટાઈમ હોય તો પાંચથી દસ મિનિટ જેવું ઢાંકીને રહેવા દેજો, એટલે સરસ આ રીતે સેટ થઈ જાય. હવે એમાંથી એક મોટી સાઇઝની મેં લોઈ કાપેલી છે, તો તમે ઈચ્છો તો નાની સાઇઝના પણ બનાવી શકો, પરંતુ રોટલી કરતાં પ્રમાણમાં ઠીક એટલે કે થોડા જાડા બનાવવાના હોય છે, એટલે થોડું લોટનું પ્રમાણ મેં વધારે લીધેલું છે. હવે આ રીતે ઇઝીલી આપણે રોટલી બનાવીએ એ રીતે એને હલકા હાથે આપણે એને વણી લઈશું. તો મારો લોટ થોડોક ઢીલો બન્યો છે એટલે પણ ઇઝીલી એને વણાઈ ગયો. તમે ઈચ્છો તો થોડું ઓછું પાણી એડ કરજો. જુઓ, એકદમ ઇઝીલી બનીને તૈયાર થઈ જાય છે. અને હવે આપણે એને ફ્રાય કરીશું તેલમાં. તો અહીં મેં એક મૂકી દીધેલી છે તવી, રોટલી બનાવવાની, રોટલી શેકવાની તવી લીધેલી છે અને એમાં આ રીતે એડ કર્યું છે. તો પહેલાં થોડું ઘી લગાવી દીધેલું છે જેથી નીચે ચોંટે નહીં, અને સરસ અલટ પલટ કરીને રોટલી શેકીએ એ રીતે શેકતા જવાનું અને ઉપર ઘી લગાવવાનું. તો તમે ઘી અથવા બટર પણ લગાવી શકો, તમે ઈચ્છો તો રિફાઇન ઓઇલ પણ લગાવી શકો. તો આજે હું દેશી ઘીનો ઉપયોગ કરીને બનાવી રહેલી છું અને એનો ટેસ્ટ બહુ જ સરસ લાગતો હતો. બાળકોને તો ખૂબ જ ગમ્યું, અમને બધાને પણ ખૂબ ગમ્યું. તમે પણ આ બનાવીને તૈયાર કરજો. અને જે ડુંગળી અને કોબી છે તો એને એકદમ ફાઇન ચોપ કરજો, એના મોટા ટુકડા રહી જાય છે તો પછી વણવામાં થોડી તકલીફ પડતી હોય છે, એટલે તમે એનું પણ ધ્યાન રાખજો, ફાઇન એને ચોપ કરીને એડ કરજો. તો જો એકદમ easily medium to high flame પર મેં એને શેકેલા છે.
તો ગેસની ફ્લેમ સ્લો નથી રાખવાની, એને થોડી મીડિયમ ટુ હાઈ સાઈડ રાખવાની છે. અને જુઓ, તમને જોતાં જ ખબર પડતી હશે કે કેટલો સરસ એવો નાસ્તો બનીને તૈયાર થયો છે. તો આ રીતે બાકીના બધા જ પરાઠા કહી શકો તમે, એને dhebra કહી શકો અથવા કોબી ડુંગળીનો નાસ્તો પણ કહી શકો, બનાવીને મેં તૈયાર કરેલા છે. તો લગભગ અગિયાર જેવા પરાઠા બનીને તૈયાર થયા હતા. અને એને તમે આ રીતે દહીં સાથે અથવા કેચઅપ સાથે સર્વ કરી શકો અથવા ચાય સાથે પણ, સાંજના ટાઈમે તમે ચા સાથે, સવારના ટાઈમે ચા સાથે પણ તમે એને એન્જોય કરી શકો છો. એકદમ રબડી જેવી જાડી અને ખૂબ જ ટેસ્ટી એવી આજે આપણે ખીર બનાવીને તૈયાર કરીશું. એક સિક્રેટ ટિપ્સ સાથે બનાવીશું ફ્રેન્ડ, બહુ જ ટેસ્ટી બને છે. બિલકુલ બહાર આપણે ખાતા હોઈએ છીએ ને એવી જ ખીર ઘરે બનશે. તો ઘણી વખત આપણે બહાર ખાતા હોઈએ છીએ પણ આપણાથી એવી ટેસ્ટવાળી ખીર ઘરે નથી બનતી હોતી. તો આજે હું તમને ખૂબ ઓછા સમયમાં ખૂબ સારી રીતે ખીર બનાવતા બતાવીશ. તો વિડીયો એન્ડ સુધી જોજો ફ્રેન્ડ્સ, ગમે તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીં મેં પચીસથી ત્રીસ મિનિટ સુધી, લગભગ અડધા કલાક સુધી ચોખાને પાણીમાં ધોઈને પલાળી દીધેલા, સરસ સોફ્ટ થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, અહીં મેં બે મુઠ્ઠી જેટલા ચોખા લીધેલા છે દોઢ લીટર દૂધ માટે. આ નોર્મલ ખીચડિયા ચોખા છે, ગુજરાત સત્તર ચોખા છે, તમે કોઈ પણ લઈ શકો છો. તો ટુકડી ચોખા છે. હવે એક જાડા તળિયાવાળી કઢાઈ લીધેલી છે, એમાં બે ચમચા જેટલું પાણી એડ કરેલું છે. પાણી એડ કરવાથી દૂધ બિલકુલ તળિયે ચોંટતું નથી. હવે એમાં આપણે લગભગ દોઢ લીટર જેટલું દૂધ એડ કરીશું. તો મેં બે લીટર જેટલું દૂધ ગરમ કરીને ફ્રીઝમાં રાખેલું હતું, એમાંથી લગભગ દોઢ લીટર જેટલું આમાં એડ કરેલું છે. ફ્રેન્ડ્સ, મેં દૂધની મલાઈ પણ નથી લીધી. દૂધની ઉપરની જે મલાઈ છે એ મેં બીજા કામ માટે કાઢી લીધેલી હતી, એટલે આ મલાઈ વગરનું જ દૂધ છે, તો પણ તમે જોજો કેટલું વધારે ક્રીમી ક્રીમી બને છે. તો જો આ રીતે એમાં બે ઉભરા આવી જાય ને ત્યાં સુધી એને મેં ગરમ કર્યું. તો આ રીતે આપણે એને હલાવતા જવાનું છે અને મીડિયમ હાઈ ફ્લેમ પર સરસ રીતે આ રીતે ઉકળી જાય ને ત્યાં સુધી આપણે એને પહેલાં ગરમ કરી લેવાનું છે. હવે ફ્રેન્ડ્સ જુઓ, બે ઉભરા આવી ગયા છે અને સરસ ગરમ થઈ ગયું છે. હવે એને બીજા ગેસ પર હું ટ્રાન્સફર કરી લઉં છું અને ગેસ મીડિયમ ટુ સ્લો ચાલો રાખ ચાલુ જ રાખીશ અને એમાં એક ચમચો મૂકી દીધેલો છે સ્ટીલનો. બીજી બાજુ પર મેં એક કઢાઈ લઈ લીધેલી છે અને એમાં એક ચમચી જેટલું દેશી ઘી એડ કર્યું છે. એમાં કાજુ અને બદામ લગભગ આઠ દસ આઠ દસ જેટલા મેં લઈને આ રીતે ટુકડામાં ચોપ કરેલા છે અને એને આપણે ઘીમાં સાંતળી લઈશું. તો આ રીતે ડ્રાયફ્રૂટ સાંતળીને એડ કરવાથી એનો ટેસ્ટ ખૂબ જ વધી જતો હોય છે. થોડીક ચારોળી એડ કરેલી છે, એનો ટેસ્ટ પણ ખીરમાં બહુ મસ્ત આવતો હોય છે. એને સરસ રોસ્ટ કરી લઈશું અને હલકું ગુલાબી કલરનું થાય એટલે આપણે એને કાઢી લઈશું.
તો ફ્રેન્ડ્સ, ડ્રાયફ્રૂટ્સ નાખવા બિલકુલ ઓપ્શનલ છે, તમે ઈચ્છો તો એને સ્કીપ પણ કરી શકો છો. હવે અંદર થોડું ઘી રહી ગયેલું છે, એમાં મેં જે ચોખા પલાળીને રાખેલા હતા એને આ રીતે મેં ગળણીમાં ગાળી લીધેલા છે, સરસ કોરા કરી લીધેલા છે અને પછી આ રીતે ઘીમાં એને સાંતરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે સાંતરવાથી એમાંથી બહુ જ સરસ સ્મેલ આવતી હોય છે. એનો કલર આપણે ચેન્જ નથી કરવાનો, ફક્ત આપણે એને એમાંથી સારી સુગંધ આવવા લાગે ત્યાં સુધી ઘીમાં શેકવાનું, પછી બંધ કરી દેવાનું અને પછી મિક્સર જારમાં ઠંડુ કરીને બંધ ચાલુ બંધ ચાલુ કરીને એને અધકચરા પીસી લેવાના છે. બીજી બાજુ તમે જોઈ શકો છો આપણું દૂધ પણ સરસ એવું ઘાટું થઈ ગયું છે. આજુબાજુ જે મલાઈ જામતી ગઈ હતી એ મેં અંદર જ એને હલાવીને એડ કરતી ગઈ હતી. હવે આપણે જે ચોખાને પીસ્યા ઠંડા પાડીને પછી બહુ ફાઇન પેસ્ટ નથી કરી, એને દરદરા રાખ્યા છે. એક કે બે જ વખત પલ્સ પર મેં એને ફેરવેલું ઓન ઓફ કરીને, અને એમાંથી બે ચમચી જેટલા અહીંયા ચોખા એડ કર્યા છે અને બાકીના જે ચોખા મિક્સર જારમાં છે ને ફ્રેન્ડ્સ, એના અંદર આપણે ખાંડ એડ કરીશું. તો અડધા કપ જેટલી ખાંડ એડ કરીશું, થોડુંક એમાં દૂધ પણ એડ કરી દઈશું. તો થોડું રૂમ ટેમ્પરેચરવાળું દૂધ મેં અડધા કપથી ઓછું એડ કર્યું છે. હવે આપણે એને પીસી લઈશું એટલે આપણું તૈયાર થઈ જશે કન્ડેન્સ મિલ્ક. તો બિલકુલ ઘરમાં જ કન્ડેન્સ મિલ્ક આ રીતે બનાવી શકાય છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને જ્યારે દૂધમાં એડ કરીશું ને તો એકદમ ઝડપથી આપણું દૂધ જાડું થવા લાગશે અને ખીર જેવી એની કન્સિસ્ટન્સી આવવા લાગશે. તો મેં એડ કરી દીધેલું છે અને થોડુંક દૂધ મિક્સર જારમાં નાખીને બધું હલાવીને બધું કન્ડેન્સ મિલ્ક લઈ લીધેલું છે. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ અલગ ટીપ, ચોખા અને ખાંડથી આપણે કન્ડેન્સ મિલ્ક ઘરે જ તૈયાર કરી દીધેલું છે. હવે એક ચમચી જેટલો ઇલાયચી પાવડર પણ મેં દૂધમાં એડ કરેલો છે. હવે મીડિયમ ફ્લેમ કરીને આપણે એને હલાવતા જઈશું, હલાવતા જઈશું અને ઘાટું થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, જો બહુ જ ઝડપથી બની જાય છે. કન્ડેન્સ મિલ્ક નાખ્યા પછી, એટલે કે ચોખા અને જે મિશ્રણ છે એ નાખ્યા પછી ખાંડનું, તો ઝડપથી આ રીતે જાડું થવા લાગશે. અત્યારે તમે જોઈ શકો છો થોડીક થિકનેસ આવી ગઈ છે પાંચેક જ મિનિટમાં. પછી મેં એમાં થોડાક ડ્રાયફ્રૂટ્સ પણ એડ કર્યા છે, જેને આપણે ઘીમાં સાંતરેલા હતા. થોડાક આપણે ગાર્નિશિંગમાં એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, જો આ રીતે આપણે એને હલાવતા જઈશું અને કરતા જઈશું. તો હવે જે ચોખા છે એને સરસ રીતે આપણે હલાવતા જઈને દૂધમાં મિક્સ કરવાના છે, જેથી એમાંથી સ્ટાર્ચ છૂટું પડશે અને એકદમ એક રસ થઈ જશે દૂધ સાથે અને બહુ જ સરસ. જુઓ, આ રીતે બિલકુલ દૂધથી હવે અલગ નથી પડતા ચોખા. એકદમ ઝડપથી આપણે એને ઘીમાં સાંતરીને એડ કર્યા છે ને, એટલે ઝડપથી એ ચડી પણ જાય છે. હવે જો આટલી કન્સિસ્ટન્સી અત્યારે રાખે મેં રાખેલી છે. ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી અને પછી એક કલાક સુધી એને ઠંડુ પાડીને તમને સર્વ કરીને બતાવું છું. ફ્રેન્ડ્સ, પછી મેં એને ફ્રીઝમાં મૂકી દીધેલું અને અમુક કલાક પછી એને કાઢીને તમને બતાવું છું. તો તમે જોઈ શકો છો એકદમ રબડીદાર, જાડી અને બહાર જેવી મળતી હોય છે ને એવી જ ખીર બનીને ઝટપટ તૈયાર છે. ખૂબ જ વધારે પોચા, ટેસ્ટી, બિલકુલ રૂ જેવા પોચા અને ખાવાની મજા પડી જાય એવા દૂધીના muthiya ની રેસીપી આપણે જોઈશું. એના માટે અહીં મેં બસો પચાસ ગ્રામ જેટલી દૂધી લઈ લીધેલી છે. ફ્રેશ દૂધી છે. એના છોલતા આપણે ઉતારી લઈશું. છોલતા ઉતારી અને સરસ રીતે આપણે એને પાણીમાં રાખીશું, જેથી દૂધી બિલકુલ કાળી ના પડે. પછી પાણીથી ધોઈને આપણે એને છીણી કાઢીશું. તો મોટા કાણાવાળી છીણી વડે જ આપણે એને છીણવાની છે. છીણ બહુ નાનું નથી પાડવાનું, બસ આ રીતે મોટા કાણાવાળી છીણી વડે આપણે બધું છીણ કરી લીધેલું છે. હવે આપણે એમાં કેટલાક બેઝિક મસાલા કરીશું. ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમે કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો તમારા નામ સાથે મને જરૂર જણાવજો, જેથી તમારો આભાર વ્યક્ત કરી શકું. મસાલામાં આદું અને લસણ અને મરચાંની પેસ્ટ એડ કરેલી છે. તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું. લાલ મરચું એક ચમચી, હળદર પાવડર અડધી ચમચી, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી સફેદ તલ અને થોડોક અજમો હાથેથી મસળીને એડ કરેલો છે. સ્વાદ પ્રમાણે મીઠું અને હિંગ નાખવાની. તો અત્યારે મેં હિંગ નાખી છે ચપટી જેટલી. લીલા ધાણા એડ કરેલા છે અને મીઠું એડ કરેલું છે. હવે એમાં થોડીક દળેલી ખાંડ એડ કરેલી છે. એની જગ્યા પર તમે આખી ખાંડ પણ લઈ શકો, પણ દળેલી ખાંડ લેવાથી સારું રિઝલ્ટ આવે છે. અને જો તમારે ખાંડ ના લેવી હોય તો તમે ગોળ અથવા ગોળનો પાવડર પણ લઈ શકો છો. બધી વસ્તુને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દેવાની. હવે એમાં મેં અડધા કપથી થોડોક વધારે ભાખરીનો કડકડો ઘઉંનો લોટ નાખેલો છે. અત્યારે આપણે અડધા કપથી થોડોક વધારે યુઝ કર્યો છે, આગળ જરૂર લાગશે તો યુઝ કરીશું. દોઢ ચમચી જેટલો મેં એમાં ચણાનો લોટ યુઝ કરેલો છે, એટલે કે બેસન, અને વન ફોર્થ કપ જેટલો જુવારનો લોટ એડ કરેલો છે. લોટનું પ્રમાણ આપણે ઝાઝું નથી નાખ્યું. હવે એમાં બે ચપટી જેટલો બેકિંગ સોડા એડ કરેલો છે. તેના ઉપર અડધા લીંબુનો રસ એડ કર્યો છે, જેથી બેકિંગ સોડા એક્ટિવેટ થઈ જાય, એમાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ છૂટો પડે અને એનાથી muthiya બહુ જ સોફ્ટ બનતા હોય છે.
હવે બિલકુલ પાણી એડ નથી કરવાનું, દૂધી નેચરલી પોતાનું પાણી છોડતી હોય છે, એટલે આપણે આ રીતે મિક્સ કરી દેવાનું છે અને બિલકુલ ચીકણો ના રહે એવો લોટ છે આપણો, તમે જોઈ શકો છો. હા, એમાં હું બે ચમચી જેટલું તેલ નાખવાનું ભૂલી ગઈ હતી, એટલે આ પોઈન્ટ પર હું એમાં એક મોટી ચમચી, એક ટેબલ સ્પૂન અને નાની ચમચી હોય તો બે ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું. તેલ એડ કરવાથી ખાતી વખતે muthiyaના બિલકુલ ડૂચા મોંમાં નથી વળતા અને બહુ જ સરસ સોફ્ટ બને છે, એકદમ પોચા પોચા બને છે. આ રીતે મેં એને એકદમ સોફ્ટ લોટ તૈયાર કરેલો છે. આગળ મેં બિલકુલ લોટ નથી ઉમેર્યો, મારે જરૂર નથી લાગી. હવે જે સ્ટીમરની પ્લેટમાં મારે સ્ટીમ કરવાનું છે એને મેં તેલથી ગ્રીસ કરી, બીજી બાજુ સ્ટીમરમાં પાણી નાખીને મેં એને ગરમ કરવા પણ મૂકી દીધું છે. હવે હાથ પણ મેં થોડાક તેલથી ગ્રીસ કરી લીધેલા છે અને આ રીતે મીડિયમ સાઇઝના muthiya વાળી લઈશું અને આ રીતે સ્ટીમરમાં આપણે મૂકતા જઈશું. તો જુઓ, સ્ટીમરની પ્લેટમાં લગભગ આટલા મિશ્રણથી પાંચથી છ જેવા muthiya તૈયાર થઈ જાય. હવે જુઓ, આ મેં પાણી લગભગ દોઢ લીટર જેવું પાણી ગરમ કરવા માટે મૂક્યું છે. એમાં લીંબુનું છલટું એટલે નાખ્યું છે કે બિલકુલ ખાર ન જામે. હવે ગરમ પાણી થઈ ગયું છે અને સ્ટીમરમાં મેં સ્ટીમ થવા માટે muthiya મૂકી દીધેલા છે. એને ઢાંકીને આપણે પંદરથી વીસ મિનિટ સુધી આપણે એને સ્ટીમ થવા દેવાનું. જો કે મેં પંદર મિનિટ પછી ચેક કર્યું તો સરસ સ્ટીમ થઈ ગયેલા હતા, એટલે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી. અને ફ્રેન્ડ્સ, સ્ટીમ થવા મૂકો એટલે ગેસની ફ્લેમ હાઈ રાખવાની. હવે મેં એને પ્રોપર ઠંડા પડવા દીધા. પંદર વીસ મિનિટ મેં એને પંખા નીચે મૂકી દીધેલા, પ્રોપર એકદમ મસ્ત ઠંડા પડી ગયા છે. પછી મેં એમાં કટ લગાવ્યા છે. તો ઠંડા પડ્યા પછી જ તમે કટ લગાવજો તો બિલકુલ નહીં તૂટે. ને જુઓ કેટલા સરસ પોચા પોચા બન્યા છે, તમે જોઈ શકો છો. આ રીતે બધા muthiyaને મેં કટ કરી લીધેલા છે. આવા જ ખાવ ને તો પણ બહુ જ ટેસ્ટી લાગે છે. આજે આપણે એનો વઘાર પણ કરીશું. તો વઘાર કર્યા વગર પણ બહુ ટેસ્ટી લાગે છે અને વઘાર કરીને એનો સ્વાદ સો ગણો વધી જાય છે. ત્રણ ચમચી જેટલું તેલ લીધેલું છે. ગરમ થઈ જાય એટલે એક ચમચી રાઈ એડ કરેલી છે. રાઈ ફૂટવા લાગે એટલે એક ચમચી જેટલું વરિયાળી એડ કરેલી છે, એનો ટેસ્ટ સરસ લાગતો હોય છે. થોડા તલ એડ કરેલા છે, થોડા મીઠા લીમડાના પાન એડ કરેલા છે. આ ટાઈમે તમે એમાં લીલું મરચું પણ એડ કરી શકો છો. મારે બાળકો ખાવાના છે તેથી મેં લીલા મરચાંનો વઘારમાં યુઝ નથી કરેલો. એકદમ સરસ તીખું ચટપટું તમને ખાવાનું ગમતું હોય તો તમે જરૂરથી લીલું મરચું એડ કરજો. ઉપરથી થોડા લીલા ધાણા એડ કર્યા છે અને હલકા હાથે સ્પેચ્યુલાથી મિક્સ કરી દીધેલું છે.
બસ ફક્ત બે જ મિનિટમાં સરસ વઘાર તૈયાર થઈ જાય છે. અને પછી ઉપરથી પણ થોડા લીલા ધાણા એડ કરેલા છે, જેનો ટેસ્ટ પણ સારો લાગતો હોય છે અને જેના લીધે લુક પણ સારું લાગતું હોય છે અને હેલ્ધી પણ છે. હવે આપણે એને ગરમા ગરમ સર્વ કરી લઈશું. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ ઝટપટ અને ઇઝી રેસીપી અને ટેસ્ટી પણ ખરી. બધા જ ગુજરાતીઓની ફેવરિટ એવી muthiyaની રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. તમે જરૂરથી ટ્રાય કરજો, એકદમ પોચા પોચા બનશે, ખાવામાં મજા પડી જશે.
કાચા ચાવલમાંથી કોઈપણ પ્રકારની ઝંઝટ વગર આ રેસીપી બનીને તૈયાર થઈ જાય છે અને આ નાસ્તો ખૂબ જ ઝટપટ ઘરના જ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી બનીને તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અહીં મેં એક કપ જેટલા ચોખાને ધોઈને રાતથી જ પલાળીને મૂકી દીધા હતા. તો ઓછામાં ઓછા બેથી ત્રણ કલાક તમારે એને પલાળવા જોઈએ અને વધુમાં વધુ સવારે બ્રેકફાસ્ટમાં બનાવવાનું હોય તો રાત્રે તમારે એને ધોઈને આ રીતે પાણીમાં ડીપ કરીને મૂકવાના. તો અહીં મેં ખીચડિયા ચોખા, ગુજરાત સત્તર ચોખા એક કપ લીધેલા છે. એને ઓવરનાઇટ પાણીમાં રાખીને આ રીતે પાણી નિતારીને લઈ લીધેલા છે અને એમાં એક ચોથાઈ કપ જેટલી હું સૂજી એડ કરું છું અને એક કપ જેટલું દહીં એડ કરું છું. તો અહીં ફ્રેશ દહીં છે, બહુ વધારે ખાટું નથી અને દહીં થોડું જાડું છે એટલે એમાં એક ચમચી જેટલું પાણી હું એડ કરી રહેલી છું. જો તમારું દહીં પ્રમાણમાં પાતળું હોય તો તમારે પાણી બિલકુલ એડ કરવાનું નથી અને સરસ સ્મૂથ એવી એની આપણે પેસ્ટ બનાવીને તૈયાર કરી દઈશું. તો એકદમ સરસ સ્મૂથ આપણે પેસ્ટ બનાવવાની, બિલકુલ કડકડી રાખવાની નથી. તમે જોઈ શકો છો આ રીતની કોટિંગ થાય એવી પેસ્ટ છે અને એકદમ સ્મૂથ બનીને તૈયાર થઈ છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. બીજી બાજુ મેં ગેસ પર સ્ટીમર પણ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. એમાં દોઢ ગ્લાસ જેવું પાણી મેં એડ કરેલું છે અને એને ગરમ કરવા માટે મૂકેલું છે. એમાં એક લીંબાનું છોલટું એડ કર્યું છે જેથી ક્ષાર ન જામે અને દસ મિનિટ સુધી મેં બેટરને રેસ્ટ કરવા માટે રાખેલું. દસ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે એમાં કેટલાક મસાલા કરીશું, બેઝિક મસાલા. તો એમાં અહીં હું આદુ, લસણ અને મરચાંની અડધી અડધી ચમચી જેટલી પેસ્ટ એડ કરું છું, પણ તમારી પાસે જો આખું આદુ, લસણ, મરચાં હોય તો એને તમારે વાટીને પણ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે, આખું જીરું એડ કર્યું છે કાચું જ, અને એક ચમચી જેટલી એમાં ખાંડની પાવડર એડ કર્યો છે, એટલે કે ખાંડનો જે મિક્સર જારમાં પાવડર બનાવેલો મેં રાખેલો છે એ એડ કરેલો છે અને બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. બીજી બાજુ સ્ટીમરની પ્લેટમાં આ રીતે મેં થોડું તેલ એડ કરીને ગ્રીસ કરી લીધેલું છે. તો તમે કોઈ પણ કઢાઈમાં પણ પાણી લઈને એમાં સ્ટેન્ડ મૂકીને એમાં કોઈ પણ પ્લેટમાં પણ આ ચોખાનો નાસ્તો બનાવી શકો છો. જરૂરી નથી કે સ્ટીમર હોવું જોઈએ, બરાબર? કોઈ પણ વાસણમાં એને સ્ટીમ કરી શકાય. હવે મેં બેટરમાં એક મોટી ચમચી જેટલું તેલ એડ કર્યું છે અને સરસ રીતે મિક્સ કરી લીધેલું છે. અને પછી એમાં એક ઈનો, તો મેં લેમન ફ્લેવરનો ઈનો લીધેલો છે અને આખો એને એમાં એડ કરી અને સરસ એક જ ડિરેક્શનમાં એને આપણે ફેરવીશું.
અને આ આપણે થોડું સ્પીડમાં કરવાનું છે, તો આ ક્રિયા કરવામાં આપણે બિલકુલ પણ મોડું નથી કરવાનું, ઝડપથી કરવાનું છે. અને પછી બેટરને આપણે સ્ટીમરની પ્લેટમાં એડ કરી દઈશું. તો મારી પ્લેટ મોટી છે એટલે બધું બેટર આવી જશે. જો તમારું ના આવે તો તમે બીજી પ્લેટ પણ કરી શકો. અને હવે ઉપર હું એમાં કશ્મીરી લાલ મરચું નાખી રહેલી છું, સ્પ્રિંકલ કરી રહેલી છું. તમે ગરમ મસાલો પણ એના ઉપર છાંટી શકો છો, અથવા એને એવું જ કશું જ નાખ્યા વિના પણ તમે એને સ્ટીમરમાં મૂકીને સ્ટીમ કરી શકો છો. તો અહીં સ્ટીમર સરસ પાણી પણ ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે આપણી પ્લેટ મૂકી દઈશું. તો ધીરે ધીરે પ્લેટ આ રીતે એમાં મૂકી દઈશું. તો તમે કોઈપણ વાસણમાં મૂકશો તો પણ સરસ સ્ટીમ થઈ જશે. અને ઢાંકીને એને બારથી તેર મિનિટ જેવું મેં સ્ટીમ થવા દીધેલું મીડિયમ ફ્લેમ પર. તો આપણે પ્લેટ મૂક્યા પછી, સ્ટીમરમાં મૂક્યા પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. તો જુઓ, એકદમ સરસ એવા સ્ટીમ થઈને રેડી છે. તો હવે આપણે એને પંદર વીસ મિનિટ ઠંડા થવા દેવાના. તો મેં પંખા નીચે સરસ પંદર મિનિટ વીસ મિનિટ એને ઠંડા થવા દીધા છે અને એકદમ સ્પોન્જી એવો આપણો નાસ્તો બનીને તૈયાર છે. તો એને આપણે છરી વડે કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે આ જરૂરથી બનાવજો. મતલબ એકદમ ઝડપી બની જાય છે, ટેસ્ટી પણ છે, ઘરના જ વસ્તુમાંથી બનીને તૈયાર થઈ જાય છે અને એકદમ ટેસ્ટી લાગે છે અને એકદમ સ્પોન્જી બનીને તૈયાર થાય છે. તો તમે સવારના બ્રેકફાસ્ટમાં અથવા સાંજે પણ તમે એને બનાવીને નાસ્તામાં ખાઈ શકો છો અને તમે છોકરાઓને ડબ્બામાં પણ, ટિફિન બોક્સમાં પણ એ આપી શકો છો. બહુ સરસ લાગતા હોય છે અને છોકરાઓ ખૂબ જ શોખે શોખે ખાશે. તો જો હું તમને બતાવું, અંદરથી કેટલા સરસ સ્પોન્જી બનીને તૈયાર થયા છે અને કેટલા સોફ્ટ બન્યા છે એ પણ હું તમને બતાવું છું. તો જો એકદમ જાળીદાર અને સોફ્ટ બનીને ચોખાના ઢોકળા કહી શકો તો એ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ રૂ જેવા પોચા બન્યા છે. તો એનો ટેસ્ટ લગભગ ઈડલી જેવો લાગતો હોય છે અને ખાવામાં બહુ સરસ લાગે છે. તો હવે આપણે એના ઉપર તડકો લગાવી દઈશું. તો મેં બે મોટી ચમચી તેલ લીધું છે, એમાં રાઈ, પછી જીરું એડ કરીશું. રાઈ તડકી જાય તેલમાં એટલે ગેસની ફ્લેમને મેં સ્લો કરી દીધેલી છે, જેથી ઉડે નહીં. જીરું એડ કર્યું છે. અહીંયા તમે આ ટાઈમ પર તલ નાખવા હોય તો પણ નાખી શકો છો. અને મરચાં એડ કર્યા છે કટ કરીને અને મીઠા લીમડાના પાન. સાથે સાથે બે મોટી ચમચી જેટલું તેલ એડ કર્યું છે, જેથી સરસ રીતે આપણો તડકો ઢોકળા પર લાગી જાય અને ગેસની ફ્લેમને બંધ કરી દીધેલી છે. તો આ સમયે તમે એમાં ખાંડ પણ નાખી શકો, ખાંડનો પાવડર પણ એડ કરી શકો, પરંતુ મેં એડ નથી કર્યો. અને તડકાને આ રીતે ઢોકળા પર નાખીને
એક મુઠ્ઠી જેવા લીલા ધાણા ધોઈને કાપીને એડ કરી દઈશું અને બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જો એકદમ સોફ્ટ બન્યા છે, તમે જોઈ શકો છો, અને ખાવામાં બહુ ટેસ્ટી બને છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને ફ્રેન્ડ્સ, પ્લીઝ જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને વધુને વધુ શેર કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.